બોરવેલ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રથમ પાંચ બોરવેલની કામગીરીનું તેમણે ખાતમુહૂર્ત કર્યું હતું. દેશમાં પ્રથમવાર વીસ નદીઓને લિંક કરવામાં આવશે અને આ કાર્યક્રમમાં પાંચ લાખ લોકો એકત્ર થશે. બે રાજ્યોની નદીઓને જોડ્યા પછી ગુજરાત, મધ્યપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકની નદીઓને પણ જોડવામાં આવશે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે રાજસ્થાન અને અમારા અધિકારીઓ એક એમઓયુ પર સહી કરી છે, જેના અંતર્ગત બે રાજ્ય મધ્યપ્રદેશ અને રાજસ્થાનની વીસ નદીઓને લિંક કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સમય આપશે ત્યારે આ સહયોગ થશે. સવાઈ માધવપુરના ગરાલી ગામમાં ચારથી પાંચ લાખ લોકો એકત્ર થશે. દેશની પહેલી વીસ નદીઓને એક કરવા માટેનો પ્રયાસ છે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પૂર્ણ થશે. આ કામ પૂર્ણ થશે ત્યાર પછી મધ્યપ્રદેશ, ગુજરાત, કર્ણાટક અને તેલંગાણાની પણ નદીઓ જોડવામાં આવશે. આ સાથે પાટીલે જણાવ્યું હતું કે મેં રાજસ્થાનના મુખ્યમંત્રીને જણાવ્યું હતું કે અમારા સુરતમાં રહેતા રાજસ્થાન સમાજના લોકો રાજસ્થાનને કંઈક આપવા માંગે છે. તેઓની તબિયત સારી નહોતી, તેમ છતાં તેઓ દિલ્હી મળવા માટે આવ્યા. મેં તેમની મુલાકાત સુરતમાં રહેતા રાજસ્થાન સમાજના લોકો સાથે કરાવી હતી. સુરતમાં રહેતા રાજસ્થાન સમાજના લોકો રાજસ્થાનના ઓગણત્રીસ જિલ્લાઓના એક એક ગામમાં ચાર બોર પોતાના ખર્ચે બનાવશે. આવી જ રીતે સુરતમાં રહેતા મધ્યપ્રદેશના લોકો મધ્યપ્રદેશના સોળસો ગામને દત્તક લઈ ત્યાં બોર બનાવશે. હરિયાણાના લોકો પણ આવી જ રીતે ઈચ્છી રહ્યા હતા, પરંતુ હાલ ત્યાં ચૂંટણી હોવાના કારણે તેઓ આ કામ કરી શકતા નથી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રીએ વડાપ્રધાનના કેચ the rain અભિયાન અંતર્ગત સુરતવાસીઓને વરસાદી પાણીના સંગ્રહનું મહત્વ સમજાવી પોતાના ઘર, સોસાયટીમાં વધુમાં વધુ બોરવેલ બનાવી જળસંચય કરવાની અપીલ કરી હતી, જેથી વિકાસ મોડેલ તરીકે પ્રખ્યાત ગુજરાત જળસંચયમાં પણ મોખરે રહી દેશ અને નવી રાહ ચીંધી શકે. જળસંચયને જનભાગીદારી યોજના ગણાવી તેમણે કહ્યું કે સરકારની મદદ સાથે નાગરિકો, સ્થાનિક સંસ્થાઓ અને ઉદ્યોગોના સામૂહિક પ્રયાસો મળી આવનારા વર્ષોમાં પાણીની અછતની સમસ્યાને સંપૂર્ણ નિવારી શકાશે. શહેરની સાથે ગામોમાં પણ આ યોજનાના અમલથી વરસાદી પાણીને વહેતું અટકાવી ઘરોમાં અને ખેતરોમાં પાણીની તંગીની સમસ્યા હલ થશે. આ સાથે જ અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં પણ પહોંચી વળાશે. વધુમાં મંત્રીએ કહ્યું કે દરેક ઘરમાં કે ઘર પાસે બોર બનાવી ન્યૂનતમ એક લાખ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે છે, જે દૈનિક પાણીના વપરાશમાં ઉપયોગી થઈ શકે.